નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરત માંછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગ એકમમાં મોટી દુર્ઘટના સુરત માંછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એકમમાં મોટી દુર્ઘટના વર્ષા વિભાગ એકમમાં મકાન ધરાશાયી જૂનવાળી મકાન અચાનક થયું ધરાશાયી મકાન માલિકને જર્જરિત મકાનની અવારનવાર રજૂઆત કરેલ છતાં મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી વહેલી સવારે મકાન ધરાશય થતા કોઈ જાનહાની નહીં મકાન ધરાશય થતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વગાસિયા ભરતભાઈ મકાન પડ્યું છે અવારનવાર રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી એ લોકો પ્રિપેરિંગ કઈ કરવાના હતા કઈ ખાલી કરવાનું એમ કેતા હતા પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગ ને હિસાબે મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે આ બનાવ બી નો છે ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે કોઈને જાનહાનિ નથી થઈ પહેલી વસ્તુ એ છે આમાં કોની બેદરકારી કરી શકાય બેદરકારી તો મકાન માલિક ની કહી શકાય બાકી કોની કહેવાય